Hello friends, good morning, Ram Ram અને વિપુલ હેતુ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશે કે આજે અમે ક્યાં જવાના છે. તો જવાના છે આજે શ્રી રામ કથામાં, તો ખૂબ જ મજા આવશે આપ સૌને. તો ચાલો જઈએ અને મળીએ ત્યાં જઈને કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે અહીંયા વેલપરવામાં પહોંચી ગયા છે. અહીંયા શ્રી રામ કથા છે, તો ખૂબ જ મજા આવશે અને આજે ખૂબ જ ફંક્શન છે, તે પણ તમને હું દેખાડીશ. તો ચાલો જઈએ અને હિતુ આવેલી છે, જઈએ અંદર. આ રસ્તો છે, ક્રોસ કરી રહી અને પેલી બાજુ છે ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો, પછાડી બાઇકનું બધું પાર્ક થઈ ગયેલું છે અને આ વિશાળ મોટું વડનું ઝાડ છે અને આ બાજુ મંદિર છે, તમે જોઈ શકો છો આ રહ્યું. તો ચાલો કન્ટિન્યુ.
ચાલો, હવે આપણે લગ્ન કરવા જઈશું. કન્યાદાન દાતા શુભ શુભ લગ્નમ સાવધાન. કન્યા પધરાવો, શુભ શુભ લગ્ન સાવધાન. કન્યાના મામા કન્યાને મંડપમાં લઈને પધારે. શુભ શુભ લગ્ન સાવધાન. કન્યાના મામા કન્યાને મંડપમાં લઈને પધારે. એમાં કાચની બારીઓ મેઘાઓ કે વીરો મારો જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ જગમગ થાય. કે વીરો મારો જગમગ જગમગ થાય.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારી બેની સાસરીએ લીલા લહેર છે. સાવધાન સાવધાન, સુમૂર્ત શુભલગ્નમ સાવધાન. વાજિંત્રવાલે સુમૂર્ત શુભલગ્નમ સાવધાન. સુમૂર્ત શુભલગ્નમ સાવધાન. સુમૂર્ત શુભલગ્નમ સાવધાન. હવે એકને એકને હાથ ફેરવશે. એક આરતીની થાળી સળગાવીને નીચે મૂકી દેજો. આપણે પછી મંગલ મેળા કરવાનો.
સાવધાન.
રૂપાના દાન દેવાય રે.
મંગલ કન્યા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય જલારામ યુવક મંડળ તરફથી મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ. મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે, સીતારામની રે, રાજા રામની રે, સીતા રામની રે, રાજા રામની રે, સીતા રામની રે, રાજા રામની રે. મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે. એ મેં તો ફૂલ કેરો હારલો બનાવ્યો રે, મેં તો ફૂલ કેરો હારલો બનાવ્યો રે, મારા રામજીને હારલો પહેરાવ્યો રે, હે મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે. હે મેં તો ભાવના ભોજન બનાવ્યા રે, મેં તો ભાવના ભોજન બનાવ્યા રે, મારા પ્રભુજીને પ્રેમથી જમાડ્યા રે, મારા પ્રભુજીને પ્રેમથી જમાડ્યા રે. હે મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે. હે વાલા સેવક જુએ તમારી વાટડી રે, વાલા સેવક જુએ તમારી વાટડી રે. એક વાર દર્શન દેવાને વેલા આવજો રે, એક વાર દર્શન દેવાને વેલા આવજો રે. મંગલ આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે. પાણી નાખી દો, ફેરાવી દો પાણી. યાની કાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પરિક્ષણં પદે પદે. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આરતી પેલી બાજુ સાઈડમાં મૂકી દો, મંદિર બાજુ જવા દો. આરતી પેલી બાજુ, આ બાજુ બહેનો ભાઈઓ આ બાજુ મૂકી દે. હમ આ બે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે મહાપ્રસાદ લઈ લઈએ આ બાજુ અને અમારી દીપ્તિબેન છે પછાડી. ઓય હિતુ, ઓય, આ બાજુ, આ બાજુ. તો ચાલો, કન્ટિન્યુ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.